અમરેલી જિલ્લાના જાફરાબાદ નજીક આવેલા તપોવન ટેકરી તપસ્વી આશ્રમ ખાતે આજે એક હજાર આઠ પૂજ્ય સંત શ્રી રાઘવજી દાસની પંદરમી પુણ્યતિથિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત અન્નકૂટ દર્શન તેમજ બ્લડ ડોનેટ કેમ્પ પણ યોજાયો હતો. તપસ્વી બાપુની પંદરમી પુણ્યતિથિમાં વહેલી સવારે પાદુકા પૂજન, ત્યારબાદ મહુવા નવકાર બ્લડ બેંકના સહકારથી બ્લડ ડોનેશન કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં એકસો એકાવન જેટલું બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બપોરના મહાપ્રસાદનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનોએ પ્રસાદનો લાભ લીધો હતો. આ ઉપરાંત અનેક સવારથી જ મંડળો દ્વારા સેવા આપવામાં આવતી હતી અને રામધૂનની પણ રમઝટ બોલાવવામાં આવી હતી.
આજે અમારા ગુરુ મહારાજ તપસી બાપુની ચૌદમાં પંદરમી પૂર્ણતિથિ નિમિત્તે આજે અમે મહાપ્રસાદની આયોજન કરેલું અને નવકાર બ્લડ બેંક ને આજે એકસો ને એકાવન બ્લડ બેંકમાં અમે જમા કરાવ્યું છે લોહી. માલિક કરે, આ કોઈને જરૂર ન પડે પણ ઇમરજન્સી વસ્તુ છે. આ અમારી સતત આવી સેવા પ્રવૃત્તિ તાત્કાલિક હનુમાનજી ગરીબ મંડળ ટ્રસ્ટ અને તપસી બાપુ અને હનુમાનજી મહારાજની કૃપાથી સદાય અમારું આ કાર્ય કાયમ માટે ચાલુ રહે એવી અમે બાપુને અને હનુમાનજી મહારાજને પ્રાર્થના કરીએ છીએ. અને આવો ને આવો બ્લડ કેમ્પ, ડોનેશન કેમ્પ, આંખના કેમ્પ હવે સતત આ સેવા પ્રવૃત્તિ તાત્કાલિક હનુમાનજી ગરીબ મંડળ ટ્રસ્ટ અને અમારા સેવકગણ તરફથી બધા તરફથી ચાલુ છે. બસ આવી જ કૃપા અમારી પર હનુમાનજી અને બાપુ રાખે.
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.